નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈએ કોઈ પણ સમયે જુલાઈ પરીક્ષા માટે સેન્ટ્રલ ટીચર એલિજિબિલિટી ટેસ્ટનો એડમિટ કાર્ડ જાહેર કરી શકે છે. જે ઉમેદવાર આ પરીક્ષામાં સામેલ થવા માગે છે તે સીટીઈટીની સત્તાવાર વેબસાઇટ ctet.nic.in દ્વારા પોતાનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકે છે. એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે પોતાનો પાસવર્ડ અને અરજી નંબરની જરૂરિયાત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક યુદ્ધનો ડર. ગાઝામાં હમાસ વિરુદ્ધ સૈન્ય કાર્યવાહી કરી રહેલા ઇઝરાયલમાં વધુ એક યુદ્ધનો ભય સતાવી રહ્યો છે. હિઝબુલના વધતા હુમલાઓને જોતા ઘણા વિસ્તારોને ખાલી કરી દેવામાં આવ્યા છે. મોટા હુમલાના ડરને કારણે ઇઝરાયલીઓએ ઘરેલું બંકરોમાં ખોરાક, પાણી અને રોજિંદી વસ્તુઓ એકઠી કરવાનું શરૂ કરી દીધું છે. હિઝબુલ્લાએ ઇઝરાયલ પર ઘણી વખત હુમલો કર્યો છે, જેનો આઈડીએફે યોગ્ય જવાબ પણ આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓલિમ્પિક માટે પેરિસ જનારા ખેલાડીઓને મળ્યા છે પીએમ મોદી. ઓલિમ્પિક માટે પેરિસ જનારા ખેલાડીઓ પીએમ મોદીને મળ્યા હતા. પીએમએ ટ્વીટ કર્યું છે કે ઓલિમ્પિક માટે પેરિસ જઈ રહેલી અમારી ટુકડી સાથે વાતચીત કરી. મને વિશ્વાસ છે કે અમારા એથ્લેટ્સ તેમનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને ભારતને ગૌરવ અપાવશે. તેમની જીવનયાત્રા અને સફળતા 140 કરોડ ભારતીયોને આશા આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં પ્રદૂષણથી વર્ષે 12,000 લોકોના મોત. લેન્સેટ તેની હેલ્થ જર્નલમાં આ અંગે એક અહેવાલ પ્રકાશિત કર્યો છે. આ રિપોર્ટ અનુસાર દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ, કોલકાતા, પુણે, શિમલા, વારાણસી અને ચેન્નાઈ જેવા શહેરોમાં ખરાબ હવા લોકોના ફેફસાને નુકસાન પહોંચાડી રહી છે, જેની સૌથી વધુ અસર દિલ્હીમાં જોવા મળી રહી છે. રિપોર્ટ પ્રમાણે દિલ્હીમાં દર વર્ષે વાયુ પ્રદૂષણના કારણે થતી બીમારીથી લગભગ 12,000 લોકોના મોત થાય છે. બીજા શહેરોમાં પણ આ હાલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વની સૌથી ધારદાર તલવારની ચોરી થઈ છે. વિશ્વની સૌથી તીક્ષ્ણ ગણાતી ડ્યુરેન્ડ તલવાર ફ્રાન્સના રોકામાડોર શહેરથી ગુમ થઈ ગઈ છે. તેના ગુમ થવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે કોઈએ ચોરી કરી છે. આ તલવાર 1300 વર્ષથી વધુ સમયથી એક ખડકમાં ખૂપેલી હતી. આ ઘટના બાદ શહેરીજનો અત્યંત દુઃખી છે, કારણ કે તેઓ માને છે કે આ તલવાર તેમના ભાગ્ય સાથે જોડાયેલી છે. આ તલવાર 8મી સદી અને રોમન સામ્રાજ્યની હોવાનું પણ મનાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 30 ફૂટનો અજગર મહિલાને ગળી ગયો છે.
ઇન્ડોનેશિયામાં એક મહિલાને 30 ફૂટ લાંબો અજગર ગળી ગયો છે. ઇન્ડોનેશિયાના સુલાવેસી પ્રાંતમાં મહિલા તેના બીમાર બાળક માટે દવા લેવા ઘરેથી નીકળી હતી. જ્યારે તે પરત ન આવી તો પરિવારે તેની શોધખોળ આદરી હતી. ઘરથી થોડે દૂર તેના ચંપલ અને સામાન મળી આવ્યો હતો. આ પછી પોલીસને જાણ કરવામાં આવી હતી. શોધ દરમિયાન એક અજગર દેખાયો હતો, જેનું પેટ ફૂલેલું હતું. પેટ કાપ્યું તો અંદરથી એક મહિલાની લાશ મળી આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હારના સંકેત બાદ ઋષિ સુનકનું રાજીનામું. બ્રિટનની સામાન્ય ચૂંટણીમાં મતદાન સમાપ્ત થઈ ગયું છે અને એક્ઝિટ પોલ સામે આવી ગયા છે. બીબીસી ઇપ્સોસના એક્ઝિટ પોલમાં કેર સ્ટાર્મર્સની લેબર પાર્ટી 410 બેઠકો જીતી રહી છે, તો વર્તમાન પીએમ ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટી માત્ર 131 બેઠકો જીતે છે. 650 સીટ ધરાવતા બ્રિટનના હાઉસ ઓફ કોમન્સમાં સરકાર બનાવવા માટે 326 બેઠકોની જરૂર છે. હારના સંકેતો મળ્યા બાદ વડાપ્રધાન ઋષિ સુનકે તેમના રાજીનામાની પણ જાહેરાત કરી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં વરસાદની આફત, અનેકના થયા છે મોત. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદે આફત સર્જી છે. આસામમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 52 લોકોના મોત થયા છે, જ્યારે ઉત્તરાખંડ, મણિપુર, અરુણાચલ પ્રદેશ અને આસામમાં સેનાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. બિહારમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યાં 15 દિવસમાં 11 પુલ પણ ધ્વસ્ત થઈ ગયા છે. આસામના કાજીરંગા નેશનલ પાર્કમાં ડૂબી જવાથી 17 જાનવરોના પણ મોત થયા છે. દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ અને ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિતાભની આ ફિલ્મ આ દેશમાં 590 દિવસ ચાલી હતી. 1973માં રિલીઝ થયેલી ફિલ્મ અભિમાન શ્રીલંકામાં 590 દિવસ સુધી ચાલી હતી. આ ફિલ્મમાં અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન સાથે જોવા મળ્યા હતા. આ ફિલ્મ તેની વાર્તાની સાથે ગીતો માટે પણ ફેમસ થઈ હતી. ફિલ્મમાં જયા બચ્ચન એક નાનકડી સ્ટાર છે, જ્યારે અમિતાભ ટોચના ગાયક છે. પોતાની આવડતના આધારે જયા તેના કરતાં મોટી સ્ટાર બની જાય છે અને બંને વચ્ચે ઘર્ષણ શરૂ થઈ જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રાને લઈને પોલીસનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસે જાહેરનામું બહાર પાડીને કહ્યું છે કે રથયાત્રા આ ડ્રોન ઉડાડવા પર કડક કાર્યવાહી કરવામાં આવશે. રથયાત્રા દરમિયાન આતંકી પ્રવૃત્તિ અને અસામાજિક તત્વોના આતંક પર કાબૂ મેળવી શકાય તે હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં મેઘો મહેરબાન છે. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે.
રાજ્યના 9 જેટલા જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે તાપી, વલસાડ, નવસારી, સુરત, નર્મદા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. આ સિવાયના રાજ્યના 24 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી બદલ્યા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિની જગ્યા પર ચલક ચલાણું યથાવત છે. પાછલા 2.25 વર્ષના સમયમાં ત્રીજી વખત ઇન્ચાર્જ કુલપતિ મૂકવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ નીલાંબરી દવેના રાતોરાત હકાલપટ્ટી કરવામાં આવી છે. તેમની જગ્યાએ હવે ડોક્ટર કમલા ડોડિયાને ઇન્ચાર્જ કુલપતિ બનાવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીટ મુદ્દે ગુજરાતના 50 વિદ્યાર્થી સુપ્રીમમાં ગયા છે. નીટમાં સફળતા મેળવનારા ગુજરાતના 50 કરતાં વધારે વિદ્યાર્થીઓએ સુપ્રીમમાં અરજી કરીને પરીક્ષા રદ ન કરવાની માગ કરી છે. આ વિદ્યાર્થીઓમાં કેટલાક એવા વિદ્યાર્થીઓ સામેલ છે કે જેમણે પ્રથમ રેન્ક મેળવ્યો છે. વિદ્યાર્થીઓએ અરજીમાં કહ્યું છે કે પેપર લીકમાં સંડોવાયેલા વિદ્યાર્થીઓ અને લોકોની ઓળખ કરીને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, સાથે જ પેપર લીક રોકવા સિસ્ટમમાં પણ બદલાવ કરવામાં આવવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિટનમાં ઋષિ સુનકની હાર થઈ છે, જવાબદારી લીધી છે. બ્રિટનની સામાન્ય ચૂંટણીમાં સુનક સરકારનો પરાજય થયો છે. 650માંથી 488 બેઠકોના પરિણામો આવી ગયા હતા, જેમાંથી તેમની કન્ઝર્વેટિવ પાર્ટીને માત્ર 72 બેઠકો મળી છે. તેમના પ્રતિસ્પર્ધી કીર સ્ટારમરે 341 સીટો જીતી છે. આવી સ્થિતિમાં સુનકે હાર સ્વીકારી લીધી અને કહ્યું, આ ચૂંટણીમાં લેબર પાર્ટી જીતી ગઈ છે. આજે દેશની સત્તા બદલાશે. હું હારની જવાબદારી લઉં છું. હું કાર્યકરોની માફી માગું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકલા સાગઠિયા માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસમાં ટીપીઓ અધિકારી મનસુખ સાગઠિયાના ભ્રષ્ટાચારનો પહાડ સામે આવતા કોર્ટ, પોલીસ અને જનતા બધા જ ચોંકી ઉઠ્યા છે. તેની પાસે કરોડોની બેનામી સંપત્તિ છે. હવે કૌભાંડી મનસુખ સાગઠિયા સામે આવક કરતાં વધુ સંપત્તિના કેસમાં એસઆઈટીની રચના કરાઈ છે, જે મનસુખ સાગઠિયાની બેનામી સંપત્તિ પર કાર્યવાહી કરીને જપ્ત કરશે. એટલે કે એકલા સાગઠિયા માટે એસઆઈટીની રચના કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ શરૂ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં મેઘરાજે મહેર યથાવત રહેશે તેમજ રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં ગઈકાલે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાનું આયોજન છે.
તેમાં નેત્રોત્સવ પર ભજન, ભોજન, ભક્તોથી ત્રિવેણી સંગમ યોજાયો હતો, જેમાં કાશી, મથુરા અને વૃંદાવનના સાધુ સંતો પણ જોડાયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.